હું ધંધો કરો છો વાલા?
હીરા ઘઉં છું બાપા.
હા, સારું સારું વાલા.
બાપા, તમે આશીર્વાદ આપો તો ઘરની ઘંટિયું થાય.
હા વાલા, સીતારામને ધ્યાનમાં રાખો અને સીતારામનો ડર રાખો. એટલું કરશો ને વાલા તો તમારી ઘરની ઘંટિયું થાહે, મંજીરુડા જેવા નામ થાહે અને તમારી પરદેશમાં પેઢીયું થાહે મોટી મોટી. પણ મારા વાલા, સીતારામને ધ્યાનમાં રાખજો.
એમને આશીર્વાદ આપો બાપા.
મારા ખૂબ આશીર્વાદ છે આંબા ભાઈ. દેવા વાળો તો સમરથ ધણી છે બાપા. સીતારામ
સીતારામ બાપા.
સીતારામ બાપા.
સીતારામ વાલા. હે રામ. પદુ.
હા બાપા.
ચાનું શું થયું?
મૂકી દીધી બાપા.
હાથ પાડ, હાથ પાડ, હે માવલા.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી આજે કલકત્તાની મુલાકાતે ગયા છે. એક વિશેષ સૂચના. હમણાં જ પ્રાપ્ત થયેલા સમાચાર મુજબ ભારત પાકિસ્તાનની સરહદે યુદ્ધ શરૂ થઈ ગયું છે. આપણા જવાનો તેમને જડબાતોડ જવાબ આપી રહ્યા છે. ભારતની જનતાને અપીલ છે કે ઉદાર હાથે ફાળો આપી સરકારને મદદ કરે અને આપણા જવાનોનો ઉત્સાહ વધારે. હાલના સંજોગોને ધ્યાનમાં લઈ વડાપ્રધાને આજે તેમની કલકત્તાની મુલાકાત રદ કરી.
એલા માવલા. હા. એ માવજી.
આવ્યો બાપા. સીતારામ બાપા.
સીતારામ. માવલા, અત્યારે તું મોટા ભાઈના ઘરે જા અને એને કે કાલ સવારે આખા ગામમાં ઢંઢેરો પીટાવે.
હા, હા, હા.
આપણે આ મઢીનું લીલામ કરવાનું છે.
કઈ મઢી બાપા?
આપણી પાસે છે બે ચાર મઢી, આ મઢીનું લીલામ કરવાનું છે, જા.
હાંભળો હાંભળો હાંભળો, બાપા બજરંગદાસજીના આશ્રમના સરસામાન અને માલ મિલકતની તથા આશ્રમ અને જમીનની હરાજી કરવાની છે. જે કોઈની ઈચ્છા હોય ઈ આશ્રમમાં આવી જાય.
મને તો કાંઈ સમજાતું નથી, બાપા શું કરવા માંગે છે?
બાપાએ હરાજી હું કામ કરાવી હશે?
અરે બાપાને કઈ નાણાંની જરૂર હોય તો મોટા ભાઈ તમે જ પૂછી જુઓ ને.
હાલો ની, આપણે જ બધા પૂછી આવીએ.
હવે તમે બધા દોઢ ડાયા થાવમાં, બાપા કોઈનું માને એવા નથી.
મોટા ભાઈ, તમે હવે એમ કહો કે આપણે હવે કરવાનું શું?
હા,
આપણે એક કામ કરીએ. બાપા જે આશ્રમનો માલ સામાન વેચવાના છે ને, એ આપણે જ વેચાતો લઈ લઈએ ને થોડા દી પછી એ જ માલ સામાન આપણે આશ્રમમાં પાછો મૂકી દેવું. શું લાગે છે?
હા, સાચી વાત છે હો. તમારી વાત તો હાવ હોનાની છે.
બાપા તો ગામને ખવડાવીને રાજી થાય છે. આ એક વાત સમજાતી નથી, બાપાને એવી રીતે હું પૈસાની જરૂર પડી હશે કે આમ આશ્રમને માલ સામાનની હરાજી કરાવવા હારું ઢંઢેરો પીટાવ્યો? નક્કી બાપા કઈ મુશ્કેલીમાં છે.
એ કામમાં કુઈટા, આ તારા છોકરા ભૂખા થયા છે.
કહું છું ગામમાં જા અને થોડો જાર બાજરો લેતો આવ તો હું આને ખાવા ભેગા કરું.
સીતારામ બાપા સીતારામ.
એ સીતારામ સીતારામ થી તારું પેટ ભરાહે, આ તારા છોકરાઓનું નહીં.
અરે તું હું કામ ચિંતા કરે છે? આ બાપા સીતારામ જગત આખાય ને ભૂખા ઉઠાડે, કોઈ દી ભૂખા હુવાડે નહીં.
એ જેદી પેટ ભરાહે ને એ દીની વાત. અટાણે આ મારા છોકરા ભૂખા મરે છે એનું હું?
અરે બાપા સીતારામ જેવો ધણી છે, હંધાય હારાવાના થાય.
ભગતડા, આ મારે આમ ને આમ આ તારા બાપાના ભરોસે જીવવું પડ્યું ને તો એક દી મારે ને મારા છોકરાઓએ કૂવો પૂરવો પડશે.
અરે ધીરી ખમ, હમણાં બાજરો લઈ આવું છું. જા મારું પેરણ લઈ આય. બાપાને હું મદદ કઈ રીતે કરું? હું તો રહ્યો ગરીબ માણસ, મારી આગળ તો આ 20 જ રૂપિયા છે. હાલો, એક દી હું કે મારા છોકરાઓ નહીં ખાઈએ તો ભૂખે નહીં મરી જાય.
સાંભળો ભાઈ, સાંભળો, બાપાના આશ્રમના માલ સામાનની આજે હરાજી કરવાની છે. આમાંથી જે કોઈ ભાઈ મોટી બોલી બોલશે ને એને આશ્રમનો કિંમતી માલ સામાન, આશ્રમ અને જમીન સોંપી દેવામાં આવશે. આ જુઓ ભાઈઓ, સૌ પ્રથમ આ પિત્તળના 3 બેડા. બોલો, બોલી બોલો બાપા, બોલી બોલો.
200 રૂપિયા,
200 રૂપિયા. બાપલિયા બોલો બોલો.
300 રૂપિયા.
300 રૂપિયા. બોલો બોલો.
400 રૂપિયા,
400 રૂપિયા. હા બોલો બોલો ભાઈ, વધુ બોલો. 400 રૂપિયા એક વાર, બે વાર અને 3 વાર. આ લઈ જાઓ. અને હવે ભાઈ આ આશ્રમના ગાદલા, ગોદડા, રજાઈ, બોલો બોલો, બોલી બોલો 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 ભાઈ, બોલો બોલો.
200 રૂપિયા,
200 રૂપિયા, 200 રૂપિયા ભાઈ, આગળ બોલો.
300 રૂપિયા,
300 રૂપિયા. વાહ, આગળ બોલો.
400 રૂપિયા.
400 રૂપિયા. બોલો ભાઈ, બોલો.
1000 રૂપિયા.
1000 રૂપિયા. બોલો ભાઈ, બોલો. હવે કોઈ વધારે બોલો. 1000 રૂપિયા એક વાર, 1000 રૂપિયા બે વાર અને 1000 રૂપિયા ત્રણ વાર. હા હા હા, ભલે.
લ્યો, મારો માણસ આવી લઈ જાય પછી.
અને હવે બજરંગદાસ બાપાના અંગ માથેનું આ ઝારણ, આ બંડી, બોલો ભાઈ, બોલો.
5 રૂપિયા,
5 રૂપિયા. બોલો ભાઈ, બોલો.
10 રૂપિયા.
10 રૂપિયા. બોલો ભાઈ.
15 રૂપિયા.
15 રૂપિયા. બોલો ભાઈ, બોલો.
20 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. બોલો, બોલો, આગળ બોલો. ભાઈ, કિંમતી બંડી છે, કેમ બોલતા નથી? બોલો ભાઈ, બોલો, બોલો, કઈક તો બોલો. આ બાપાની બંડી છે, બોલો ભાઈ. 20 રૂપિયા એક વાર, 20 રૂપિયા બે વાર, 20 રૂપિયા ત્રણ વાર. હવે ભાઈ, આ આશ્રમનો પટારો
1000 રૂપિયા.
1000 રૂપિયા. બોલો ભાઈ, બોલો, આગળ બોલો.
2000 રૂપિયા.
2000 રૂપિયા. આગળ બોલો, બોલો ભાઈ.
કા દાણા લઈ આવ્યા? એ તમારા મોઢામાં મગ ભર્યા છે, આ બોલતા કેમ નથી? ને દાણા ક્યાં? આ હાથમાં શું છે?
બાપાની બંડી.
હે, આ તારા બાપાની બંડીના હું બટકા ભરું?
અરે નિરંતર મારી વાત તો સાંભળ. આ બે દી પહેલા બાપાએ ઢંઢેરો પીધાયો હતો કે આશ્રમના હંધાએ માલ સામાનની હરાજી કરાવવી છે. હવે તું જ વિચાર કર, આ બાપાને એટલી તે કેવી જરૂર પડી હશે કે આશ્રમના માલ સામાનની હરાજી કરાવી. આજ દી લગણ બાપાએ ભૂખા દુઈખાને રોટલો ખોડાવ્યો છે, આશરો આપ્યો છે, એટલે બાપાને મદદ કરવા હારું મેં 20 રૂપિયામાં હરાજીમાં બંડી લીધી.
હે કરણ દાનેશ્વરીના દીકરા, આ ઘરના છોકરા ઘંટી ચાટે છે ને તું 20 રૂપિયામાં બંડી લઈ આવ્યો. આ તારા છોકરાઓનું હું કરું? માજન વાડે મૂકી આવું? એ મારા માવતર, આ ભગતડા હારે મને ક્યાં પરણાવી? અરે આના કરતા તો મને લગન મંડપમાં કાળો ના કેડો હોત ને તો હારું થાત. એ મારા માવતર, એ માવતર, તમે મને બચપણમાં દૂધ પીતી કર્યું હોત ને તો આને આગળ તો હું પગલું એ ના મુકત. નાખ તારા બાપની બંડી. આ તો 300 રૂપિયા છે.
જોયો બાપાનો પરચો જોયો ને? અરે ગાંડી, જે બાપાને તે આટલી ગાળો દીધી એ જ બાપાએ આપણી મદદ કરીને.
હાચી વાત છે, મેં ગાંડીએ ઘણી ગાળો દીધી બાપાને. બાપા, બાપા, મેં તમને ઘણી ગાળો દીધી. હે બાપા, મારા અપરાધ માફ ન થાય એવા છે. બાપા, બાપા, તમે તો મોટા મનના છો. બાપા, મને તમારી દીકરી ગણીને માફ કરી દેજો. હે બાપા, આજથી હું નેમ લઉં છું કે તમારો દીવો કર્યા વગર પાણી નહીં પીવું. હે બાપા, મને માફ કરી દો.
એકવાર બાપા સીતારામ બોલ, તારો મનખો સુધરી જાહે.
બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
પા, તમારા જેવા સંતને તો રાષ્ટ્રીય સંત કહેવા જોઈએ.
સાધુ, સંત, ફકીર આ બધું પછી સાહેબ, પહેલા તો દેશની ભક્તિ અને રાષ્ટ્ર ધર્મ જેવો સાહેબ કોઈ ધર્મ નથી. આજે મારા દેશના સીમાડા ઉપર મારા વીર જવાનો ગોળીઓ ખાતા હોય અને હું અહીંયા બેસી રહું?